નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/9/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 505થી ઊંચો ભાવ 602 રૂપિયા, ચણા 1375થી 1438, બાજરો 400થી 482, તુવેરની વાત કરીએ તો 1800થી 2132 રૂપિયા, અડદ 1400થી 1650, સિંગફાડા 1000થી 1205, મગફળી જાડી 750થી 1126, ધાણા 1050થી 1365, સોયાબીન 800થી 875, તલ 2100થી 2675. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3760થી ઊંચો ભાવ 4450 રૂપિયા, એરંડા 1020થી 1120, જુવાર 500થી 745, મગ 1450થી 1691, તલકાળા 2180થી 2180. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 750થી ઊંચો ભાવ 1415 રૂપિયા, મગ 1200થી 1665, અડદ 950થી 1090, ઘઉં 500થી 582, ચણા 1000થી 1455, મગફળી ઝીણી 700થી 1000 રૂપિયા, મગફળી જાડી 785થી 1228, અજમો 2240થી 3510, એરંડા 1050થી 1177. તુવેરની વાત કરીએ તો 1300થી 1550 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 435થી 780 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3045થી ઊંચો ભાવ 4770 રૂપિયા, તલી 2300થી 2620, લસણ 1550થી 5215 રૂપિયા, ધાણા 900થી 1300 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1645 રૂપિયા, તલ સફેદ 2057થી 2570, તલકાળા 3430થી 3430, ઘઉં 525થી 532, ઘઉં ટુકડા 510થી 572, ચણા 1146થી 1449. તુવેરની વાત કરીએ તો 500થી 2015 રૂપિયા, મગફળી જાડી 600થી 1140, રજકાનું બી 1500થી 4900 રૂપિયા, સોયાબીન્સ 800થી 849.
ધાણા 780થી 780, મેથી 500થી 1011. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4740 રૂપિયા. વરિયાળી 1054થી 1157, રાઈ 1012થી 1012. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 540થી ઊંચો ભાવ 594 રૂપિયા. ઘઉં ટુકડા 528થી 621, કપાસ 1151થી 1671, મગફળી ઝીણી 801થી 1111, મગફળી જાડી 751થી 1196, કલંજી 3151થી 3151, એરંડા 1031થી 1176, તલકાળા 2251થી 3501, તલ 2000થી 2741. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4781 રૂપિયા. ધાણા 800થી 1601, ધાણી 1000થી 1701, મકાઈ 501થી 521. ડુંગળીની વાત કરીએ તો 161 રૂપિયાથી 766 રૂપિયા. ચણા 1301થી 1436, અડદ 1011થી 1811, મગ 1041થી 1661. તુવેરની વાત કરીએ તો 1601થી 2091 રૂપિયા. સોયાબીન 701થી 876, વાલ 531થી 2076, રાઈ 976થી 1241, ચણા સફેદ 1421થી 2861, રાયડો 600થી 931, લસણ 1851થી 5881 રૂપિયા, વટાણા 591થી 1201. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.